હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ આથેલા આમળા. અત્યારે શિયાળાની સિઝનમાં આમળા તો ખૂબ જ પ્રમાણમાં મળતા હોય, તો તેને આપણે સ્ટોર કરવા માટે આથવા પડે છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો બનાવી લઈએ આથેલા આમળા. આથેલા આમળા બનાવવા માટે પહેલાં તો આમળાને પાણી વડે સારી રીતે સાફ કરી લેવાના છે. આવી રીતે પાણી વડે ધોઈ અને તેને એકદમ જ કાપડમાં રાખી અને લૂછી લેવાના છે. એકદમ જ સરસ એવા કોરા કરી લેવાના છે. આમળાને ધોવા ખૂબ જ જરૂરી છે, કારણ કે આપણે તેને લાંબા સમય સુધી સ્ટોર કરવાના છે, એટલે એકદમ જ આમળાને ચોખ્ખા કરી લેવાના છે. આવી રીતે કાપડથી એક એક આમળાને લૂછતા જવાનું છે. તો અહીં આપણા બધા જ આમળા સાફ થઈ ગયા છે. પછી આવી રીતે ચપ્પુની મદદથી આમળામાં આવી રીતે કટ લગાવી દેવાની છે. આવી રીતે આમળામાં ચીરો પાડવાથી જે આપણે હળદર મીઠું છે તે આમળામાં ખૂબ જ આસાનીથી સેટ થઈ જશે અને આપણા આમળા થોડા સમયમાં એકદમ જ ટેસ્ટી બની જશે. તો આવી રીતે આમળામાં આપણે બધા જ આમળામાં આપણે આવી રીતે ચીરા પાડી દઈશું. આમળામાં વિટામિન સી ભરપૂર પ્રમાણમાં હોય છે, તો અત્યારે આપણે આવી રીતે આમળાને સ્ટોર કરી લઈએ અને રોજનું એક ખાઈએ તો વાળનો ગ્રોથ વધે છે, ચહેરાની ચમક વધે છે. એટલા માટે આમળા તો આપણે ખાવા જ જોઈએ. તો અહીં આપણે બધા જ આમળામાં ચીરા પડી ગયા છે. પછી આપણે તેમાં બે ચમચી જેટલી હળદર એડ કરીશું. પછી આપણે તેમાં ત્રણ ચમચી જેટલું મીઠું એડ કરીશું. મીઠાનું પ્રમાણ થોડું વધુ રાખીશું એટલે આપણા આમળા ખરાબ થશે નહીં. તો આવી રીતે હળદર અને મીઠાને આમળામાં એડ કરી દેવાનું છે. પછી તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે, એટલે હળદર મીઠું આમળામાં સારી રીતે લાગી જશે. પછી આપણે તેને ચારથી પાંચ કલાક માટે ડીશ ઢાંકીને મૂકી દઈશું, એટલે આમળામાંથી એકદમ જ પાણી છૂટું પડી જશે અને આપણું મીઠું અને હળદર આમળા સાથે સારી રીતે મેલ્ટ થઈ જશે. તો આપ જોઈ શકો છો, આવી રીતે ડીશ ઢાંકી અને ચારથી પાંચ કલાક સુધી આપણે મૂકી રાખવાનું છે, એટલે એકદમ જ સરસ એવા સોફ્ટ આપણા આમળા થઈ જશે. આવી રીતે ચાર પાંચ કલાક રાખશો તો આમળા એકદમ જ ટેસ્ટી બનશે. છેક સુધી હળદર અને મીઠું તેમાં પહોંચી જશે. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવું પાણી છૂટું પડી ગયું છે. હવે આપણે તેને કાચની બરણીમાં સ્ટોર કરીશું. તો પહેલાં તો કાચની બરણીને સારી રીતે ધોઈ અને તેને તડકામાં થોડીવાર રાખી દેવાની છે. પછી આપણે તેમાં એકદમ જ સાફ કરીને પછી આપણે આમળા તેમાં એડ કરવાનું છે. તો આપ જોઈ શકો છો, પહેલાં બધા જ આમળાને એડ કરી દેવાના છે અને પછી જે હળદર મીઠું વધે તેમાં આપણે ઉપરથી થોડું પાણી એડ કરીને એ જ પાણી આપણે આમળામાં એડ કરી દેવાનું છે. આ રીતે તમે આમળા બનાવશો તો આમળા એકદમ જ ચીકણા નહીં થાય અને લાંબા સમય સુધી તમે તેને સ્ટોર કરી શકશો.
તો આવી રીતે આમળા ડૂબે એટલું પાણી આપણે એડ કરવાનું છે અને બે ત્રણ દિવસે આવી રીતે આમળાને થોડા થોડા દિવસે આવી રીતે મિક્સ કરતા રહેવાનું છે, એટલે થોડા જ દિવસોમાં આપણા આમળા છે તે આપણા ખાવા માટે તૈયાર થઈ જશે. તો આ રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરજો અને ખાવામાં પણ એટલા જ ટેસ્ટી લાગે છે અને સ્વાસ્થ્ય માટે તો ખૂબ જ લાભદાયી છે. તો આવી જ અવનવી રેસીપીઓનો ખજાનો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશા નહીં. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.